દરેક ભાઈઓ અને બહેનો પાસે આરતી આવશે તો આપણે આરતી લઈશું અને ત્યાં સુધી પ્રસાદનું પણ વિતરણ થશે, તો આપણે શાંતિથી બેસીશું. હલો, કોઈ હડબડાટ કરતા નહીં, કોઈ દોડભાગ કરતા નહીં અને મહેરબાની કરીને ઉપરથી આતશબાજી 5 મિનિટ આપણે બંધ કરીશું. નીચે સેટ પૂરા હળગ્યા છે, પણ એ કાર્યકર્તાઓ વ્યવસ્થા કરી લેશે, એટલે કોઈ ચિંતા કરશો નહીં. આતશબાજી આપણે બંધ કરી દઈશું. કોઈ ચિંતા કરશો નહીં, એ કોઈએ ઊભા થવાની જરૂર નથી. ભાઈઓ અને બહેનો, મહેરબાની કરી આપણે આપણા કામમાં રહેશો. અને બાજુમાં ઓલા પાણીના જગ પડ્યા છે, એ લઈને આપણે નાખીને ઓલવી નાખીશું. કોઈ ચિંતા ટેન્શન કરશો નહીં. અને એ પૂરું પણ થઈ ગયું છે, તો આપણે સૌ બેસી જઈશું. દરેક લોકો, દરેક ભાઈઓ અને બહેનોને વિનંતી કે પોતપોતાની દરેક ભાઈઓ અને બહેનોને વિનંતી કે પોતપોતાની જગ્યાએ બેસી જઈશું.
હલો, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. હવે દરેક લોકો પાસે આરતી અને જે 108 વસ્તુનો પ્રસાદ તરીકે અન્નકૂટ કર્યો છે એ દરેકને પહોંચશે, તો મહેરબાની કરીને પોતાની જગ્યાએ બેસે. ત્યાં સુધી હું આપણા પાટડીના પનોતા પુત્ર અને જુનાગઢના પ્રભારી એવા દિલીપભાઈ પટેલને વિનંતી કરું કે બે શબ્દો આપણને માર્ગદર્શન આપશે.
જય જય શ્રી રામ. પાટડી સોનાની હાટડી, પાટડી સોનાની હાટડી અને પાટડી શક્તિ માતાનું પ્રાગટ્ય સ્થાન. એની જય જોરદાર હોવી જોઈએ કે આખો તાલુકો સાંભળે એવી જય જોઈએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.